ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર પંથકમાં આજ રોજ વડતાલ ધામ ત્રી શતાબ્દી મહોત્સવ તથા પરમ પૂજ્ય એક હજાર આઠ આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજના પિંચોતેરમાં પ્રાગટ્ય અમૃત મહોત્સવ વર્ષ નિમિત્તે આંતરરાષ્ટ્રીય મહારકદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું આજે કોડીનાર શહેરના બ્રહ્મપુરી ખાતે આંતરરાષ્ટ્રીય મહારકદાન કેમ્પ યોજાયો હતો કોડીનાર શહેર અને ગ્રામ્ય પંથકના લોકો દ્વારા આંતરરાષ્ટ્રીય રકદાન કેમ્પની અંદર ભાગ લીધો હતો અને આજના દિવસે સો જેટલા લોકોએ કોડીનાર શહેરના બ્રહ્મપુરી ખાતે રક્તદાન કર્યું હતું અને આ રક્તદાનને રેસ્કો સોસાયટી વેરાવળ દ્વારા બેંકમાં મોકલવામાં આવ્યું જ્યારે પણ કોડીનારની જનતાને લોહીની જરૂર પડશે ત્યારે રેસ્કો સોસાયટી દ્વારા સરકારી ભાવ મુજબ આપવામાં આવશે શ્રી સ્વામિનારાયણ સંપ્રદાય વડતાલ ગામના જે બસો વર્ષ પૂર્ણ થયા છે જેને દ્વિશતાબ્દી મહોત્સવ તેમજ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજના પંચોતરમાં જન્મોત્સવ પ્રાગટોત્સવ અમૃત મહોત્સવ તરીકે જે ભક્તિ પર્વ તરીકે આ વર્ષ જ્યારે ઉજવીએ છીએ ત્યારે માનવ સેવા એક પ્રભુ સેવાના કાર્ય માટે એક આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન આજે ભારત સહિત છ દેશોની અંદર થયું છે અને એકસો પંદરથી વધારે જગ્યાએ આજે જે મહારક્તદાન કેમ્પનું આયોજન થયું છે જેના ભાગરૂપે ગીર સોમનાથ જિલ્લામાં પણ અનેક જગ્યાએ થયું છે અને અમે કોરીનારમાં પણ કર્યું છે ખાસ તો મહારક્તદાન કેમ્પનું આયોજન એટલા માટે કે આપણે લોહી આપીને અનેક માનવ જીવનથી બચાવી શકીએ તેવા એક સેવાના હેતુથી પરમ પૂજ્ય લાલજી મહારાજશ્રીની આજ્ઞાથી તમામ હરિભક્તો દ્વારા આજે ગામે ગામ જે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે એટલે વેરાવળ રેડક્રોસ સોસાયટી સાથે અમે લોકોએ જે આયોજન કર્યું છે અને અહીંથી જે બ્લડ એકત્રિત કરવામાં આવે છે જે તમામ બ્લડ દાતાઓનું લિસ્ટ પણ અમને આપશે અને તે લોકોએ આપને ખાતરી આપી છે કે જ્યારે જ્યારે જે જે લોકોને સેવાકીયમાં ઇમરજન્સી સમયમાં જરૂર પડશે ત્યારે કોઈ જાતના ચાર્જીસ કે સામું લોહી લીધા વગર માત્ર જે ગવર્મેન્ટનો જે ચાર્જ છે તે ભરીને પણ સરળતાથી અને લોકોને લોહી કોડીનારના વિસ્તારના તમામ લોકોને જરૂરિયાતના સમયે લોહી મળી રહેશે તેવી તે લોકોએ અમને ખાતરી આપી છે આજે મેં બારમી વખત રક્તદાન કર્યું છે આજે જે આંતરરાષ્ટ્રીય મહા રક્તદાન કેમ્પનું આયોજન કોડીનાર ખાતે બ્રહ્મપુરી વંડીમાં કરવામાં આવ્યું છે જે માનવ સેવાય પ્રભુ સેવા જે પહેલાં તો હું આ લોકો જે આ લોકોએ આયોજન કર્યું એ લોકોને હું પહેલાં અભિનંદન પાઠવું છું કારણ કે ઘણા લોકો છે એક રક્તદાનથી પોતાનું મૃત્યુ પોતાનું જીવ ગુમાવે છે ત્યારે આવી આ લોક સેવા છે એને અભિનંદનને પાત્ર છે હું જે રક્તદાન કરીને અહેસાસ કરો કરું છું કે જે રક્તદાનથી છે એ કોઈનો જીવ પણ બચી શકે છે અને બીજા શરીરમાં પણ અનેક લાભો અને ફાયદાઓ થાય છે એનું કારણ છે કે જે નવો રક્ત રક્ત બને રક્તકણો બને તેનાથી શરીરમાં રોગ પ્રતિકાર શક્તિનો વધારો થાય છે અનેક રોગો આવતા અટકે છે અને બીજા ઘણા લોકોનો જીવ પણ બચે છે આ મીડિયા મારફતે મેસેજ આપવા માગું છું આમ જનતાને કે અઢાર વર્ષથી લઈને સાઠ વર્ષથી રોગમુક્ત લોકો હોય એ લોકોએ ફરજિયાત ત્રણ મહિના પૂર્ણ થાય એટલે એને રક્તદાન કરવું જોઈએ એવા આ મેસેજથી જે લોક સેવા છે એ વિસ્તરણ પામે છે અને લોકોમાં એક સારો મેસેજ જાય છે અને ઘણા લોકોના જીવ બસે છે ઘણા લોકો રક્તથી મૃત્યુ પામે છે તેના જીવ બસે અને આ રક્તદાનથી અને આયોજનથી ઘણા લોકોને પ્રેરિત પણ થાય છે અને આવતા દિવસોમાં ઘણા લોકો આવા આયોજન કરે રક્તદાન કેમ ખાસ તો વડતાલમાં સ્વામિનારાયણ ભગવાને લક્ષ્મીનારાયણ દેવ જે પ્રતિષ્ઠાઓ કરી તેને બસો વર્ષ પૂર્ણ થાય છે અને વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદી પીઠાધિપતિ એક હજાર આઠ આચાર્ય મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજના પ્રાગટ્યને પંચોતેર વર્ષ પૂર્ણ થાય છે એટલે કે અમૃત મહોત્સવ સાથે ભાવિ આચાર્ય લાજી મહારાજ શ્રી નિગેન્દ્ર પ્રસાદજી મહારાજને પચાસ વર્ષ પૂર્ણ થાય છે તે પ્રસંગે આજે આ વર્લ્ડ રેકોર્ડ બનવા જઈ રહ્યો છે કે જે કારણ કે રક્તદાન કેમ્પનું આયોજન તો થતું જ હોય છે પરંતુ આમાં તો સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞા ધર્મકુળનો રાજીકો અને સમાજ સેવાનું આ વિશેષ કાર્ય છે તો આની વિશેષતા બહુ મોટી છે આમાં રક્તદાન કરવાથી જે જે ભક્તોએ રાષ્ટ્રપ્રેમી ભક્તોએ રક્તદાન કરેલ છે તેના ઉપર ભગવાનની કૃપા ઉતરશે ધર્મકુળની કૃપા પણ બહુ રાજીપો થશે અને સમાજ સેવા